વડોદરામાં બની રહેલા સાયકલ ટ્રેકમાં બેદરકારી સામે આવી છે. સમા કેનાલ રોડ પર બની રહેલા સાયકલ ટ્રેકમાં બેદરકારી સામે આવી છે. ટ્રેકની બંને તરફના ચેમ્બરની સાઇઝ અલગ અલગ હોવાનું સામે આવ્યું છે. એક ચેમ્બરમાં નાની અને એકમાં મોટી પાઇપ હોવાનું સામે આવ્યું છે. વધુ પાણી આવે તો પાણીનો નિકાલ કરવો અસંભવ બની જાય છે. સરકારી ગ્રાન્ટના દુરુપયોગનું જીવતું જાગતું ઉદાહરણ અહીંયા જોવા મળી રહ્યું છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલ સમા કેનાલ રોડ ખાતે એક સાયકલ ટ્રેક બનાવવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્યો બતાવીશું. આ સાયકલ ટ્રેક જ્યાં બની રહ્યો છે તેની બાજુમાં બે અલગ અલગ ચેમ્બર બનાવવામાં આવી છે. પહેલા એક આ મોટી ચેમ્બર બતાવીશું. આ ચેમ્બરની અંદર બે પાઇપો લગાડવામાં આવી છે. એક પાઇપ નાની છે અને એક પાઇપ એના કરતાં અંદાજિત ચારથી પાંચ ગણી મોટી પાઇપ છે. અન્ય બીજી તરફની ચેમ્બર અને પાઇપ પણ બતાવીશું. મારા કેમેરામેનને કહીશ અહીં દ્રશ્યો બતાવીશું આપણે. આ બીજી અન્ય એક ચેમ્બર છે. આ ચેમ્બરની પાઇપ આપ જોઈ શકો છો દ્રશ્યમાં. આ પાઇપની સાઇઝ છે. આ જોતા એવું લાગી રહ્યું છે કે જે પાણી આવશે એ પાણી અહીંયાથી બીજી ચેમ્બરમાં લઈ જવામાં આવશે, પરંતુ આ ચેમ્બર પણ હજુ તાજી તાજી જ બનેલી છે, પરંતુ આ તૂટેલી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. આ પગથી પણ આ બધું નીકળી રહ્યું છે. આપ જોઈ શકો છો આ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે તે જોઈ શકાય છે. બીજી મહત્વની વાત એ છે કે આ સાયકલ ટ્રેક બનવાનો છે. એક તરફ જે પાઇપ લગાવવામાં આવી છે તે જે નાની પાઇપ છે તેના કરતાં ચાર ગણી મોટી સાઇઝની પાઇપ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ પાઇપમાંથી પાણી અંદર કેવી રીતે જશે અને જો વધુ ફ્લો આવે તો આ પાણી ક્યાં જશે તેને લઈને પણ સવાલ થઈ રહ્યા છે. બીજી તરફ દિવાલના પણ દ્રશ્યો બતાવીશું કે આ સાયકલ ટ્રેકની બાજુમાં જે દિવાલ બનાવવામાં આવી છે, દિવાલની હાઇટ પણ આપ જોઈ શકો છો. એક તરફની હાઇટ નીચી છે, બીજી તરફની હાઇટ ઊંચી રાખવામાં આવી છે. ત્યારે એવું પણ લાગી રહ્યું છે કે શું હાઇટ ઓછી રાખીને ક્યાંક કોન્ટ્રાક્ટરે ફાયદો કર્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. આ સાયકલ ટ્રેક માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. અગાઉ પણ આ જ પ્રકારે વાઘોડિયા ખાતે એક સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો હતો, પરંતુ એ સાયકલ ટ્રેકનું પણ કંઈ અસ્તિત્વ હોય તેવું લાગી નથી રહ્યું. તેવામાં અહીં આપણે બીજા પણ દ્રશ્યો બતાવીશું કે જે કામગીરી અહીં ચાલી રહી છે, કામગીરીમાં જે પાઇપો લગાડવામાં આવી છે, પાઇપો તૂટવા લાગી છે. હજુ તો કામગીરી પૂર્ણ નથી થઈ અને જે ચેમ્બરો છે, ચેમ્બરો પણ તૂટવા લાગી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. અહીં ઠેર ઠેર આ ચેમ્બરો જે છે તે તૂટવા લાગી છે, તિરાડો પડી ગઈ છે મોટી મોટી. હજુ તો કામગીરી પૂર્ણ નથી થઈ તેવામાં જ આવા દ્રશ્યો છે. ત્યારે સવાલ એવા થઈ રહ્યા છે કે આ કેવા પ્રકારની કામગીરી છે. જે ચેમ્બરો છે, ચેમ્બરોમાં પણ ઠેર ઠેર માટી અને જે ચેમ્બરની ઈંટો છે તે ઈંટોથી આખી ચેમ્બર પુરાઈ ગઈ છે. ત્યારે જે જવાબદાર ઇજનેરો છે તે કેવા પ્રકારની કામગીરી કરાવી રહ્યા છે તેને લઈને સવાલો થઈ રહ્યા છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર આવતી હોય છે, વિકાસના કાર્યો માટે આવતી હોય છે, ત્યારે આ પ્રકારની જે બેદરકારી છે તેને લઈને હવે સવાલો થઈ રહ્યા છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara.